આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા વૃદ્ધ માણસના તરફનું સૌજન્ય અને તેના તરફથી મળતી દુવા એ વિશ્વની શ્રેષ્ઠ દુવા છે. મિત્રો, વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે તમે કોઈ પણ વૃદ્ધ માણસ તરફ સૌજન્ય બતાવો અને એ તમને જે દુવા આપે, આશીર્વાદ આપે, એ દુનિયાનો શ્રેષ્ઠ આશીર્વાદ છે. આ મુદ્દાને સમજાવવા માટે મારે એક ટેક્સી ડ્રાઈવરના અનુસંધાનમાં મારે વાત કરવી છે. એક વખત મારે મુંબઈ જવાનું થયું અને કોઈ એક ટેક્સીમાં હું જતો હતો અને લાંબા અંતર સુધી અમારે જવાનું હતું મુંબઈથી આગળ. ત્યારે મેં રસ્તામાં એને પૂછ્યું કે ભાઈ, તમે ટેક્સી કેટલા વર્ષથી ચલાવો છો? એટલે એણે એમ કીધું કે હું લગભગ ટેક્સી 20એક વર્ષથી ચલાવું છું. ત્યારે મેં એમ કીધું કે આપણી પાસે સમય છે અને તમે અનેક પેસેન્જરો લીધા હશે, તો એકાદી કંઈક એવી વાત કરો કે જે મને મજા આવે એમ તમારા પેસેન્જર વિશે, અને સારી વાત કરો. ત્યારે એણે એમ કીધું કે મને તો એવા અનુભવો ખૂબ થયા છે, પણ એમાંની એક વાત હું તમને કહું છું, તમે જ્યારે વાત કરો ત્યારે, કે કોઈ એક વખત ખૂબ વરસાદ હતો, આજથી લગભગ 8-10 વર્ષ પહેલાંની વાત છે, અને એટલો બધો વરસાદ હતો કે ખરેખર માણસો જઈ પણ ન શકે અને ખરેખર એને કોઈ જવું હોય પોતાના ઘરે તો ટેક્સી પણ ન મળે. આવી પરિસ્થિતિ, કેટલાય માણસો ઊભા હતા, કોઈ ટેક્સી મળે જ નહીં. શું કરવું? ઇલેક્ટ્રિક ટ્રેન પણ બંધ થઈ ગઈ હતી, બીજા વાહનો પણ નહોતા, રાતનો સમય થઈ ગયો હતો. અને એ વખતે એક બેન બાજુમાં પલળતા પલળતા ઊભા હતા અને એ બરોબર મેં એક સેકન્ડ માટે ગાડી ઊભી રાખી તો એ તરત જ બારણું ખોલીને બેસી ગયા. મને પૂછતા પણ નથી કે મારે ક્યાં જવું છે. એ બેસી જ ગયા. એણે એમ કીધું કે મારે અમુક જગ્યાએ જવું છે અને તમે લઈ જાઓ. મને એમ થયું કે મારે તો એ બાજુ જવાનું નહોતું, પણ એ બેન ખરેખર એમાં બેસી ગયા. અને હવે જો હું ખરેખર એક બેન તરીકે જો હું એને ઘરે ન મૂકી આવું તો મારી ખરેખર માનવતા ઘટે. એટલે મેં એને કીધું કે તમારે જવું છે દાદર, ત્યાં હું તમને મૂકી જઈશ. મારે તો ખરેખર બીજી જગ્યાએ જવાનું છે, પણ તેમ છતાં પણ હું તમને મૂકી જઈશ, તમે આનંદથી કોઈ પણ જાતની ચિંતા કરશો.
હજી અમે થોડાક જ આગળ આવ્યા ત્યાં એક બીજા માજી પલળતા હતા અને એ એટલા બધા પલળતા હતા અને ધ્રુજતા હતા, મોટી ઉંમર હતી અને ખરેખર એને કોઈ ટેક્સી એની ઊભી રાખતા જ નહોતા. અને આ જે ટેક્સી ડ્રાઈવર હતા એણે એમ કીધું કે મેં ઊભી રાખી, મેં ઊભી રાખી એટલે તરત જ એ માજીને પૂછ્યું કે તમારે ક્યાં જવું છે? તો કે મારે પણ કોઈ દાદર સ્ટેશન ઉપરની આસપાસ જ જવું છે ને આ બેનને પણ ત્યાં જ જવાનું હતું. એટલે એ બેને એમ કીધું કે તમે અંદર આવતા રહ્યો, તમને હું પહેલાં મૂકી જઈશ તમારે ઘરે અને પછી હું મારે ઘરે જઈશ. અને એ અંદર બેસાડે છે ત્યારે માજીને એમ કહે છે કે તમે કેટલા વખતથી અહીં ઊભા હતા? તો કે હું 3 કલાકથી ઊભી હતી અને મને કોઈ એક પણ ટેક્સીવાળો કોઈ ઊભી પણ નહોતો રાખતો, કારણ કે મારા કપડાં જોવે એટલે એને ખબર પડે ગરીબ માણસ છે, એની પાસે પૈસા પણ નહીં હોય અને હકીકતમાં મારી પાસે પૈસા પણ નથી, પણ મારા માટે બીજો કોઈ રસ્તો નહોતો અને તમે મને અહીંયા આમાં બેસાડ્યું એટલે ખરેખર મને એમ લાગે છે કે તમે જે બેન બેઠા છે એ અને આ ટેક્સી ડ્રાઈવર છે એનું કુદરત બહુ ભલું કરે અને જીવનમાં બહુ સુખી થાય એવા એણે દુઆ કરી. એ વખતે આગળ જતા જતા કેટલીક વાતો પણ કરી, પોતાના છોકરાઓ સાચવતા નથી એ પણ વાત કરી, ઘરમાં પણ કંઈ છે નહીં, રહેવા માટેની પણ વ્યવસ્થા નથી, ઝૂંપડામાં જ રહી છે અને આવી કેટલીક વાતો કરીએ. અને એમ કરતાં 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 સૌથી પહેલાં દાદર એને ઉતાર્યું. એણે એમ કીધું કે મારી પાસે કંઈ છે નહીં, પણ એક મારી પાસે આ ચાંદીનો સિક્કો છે, એ સિક્કો હું તમને આપી દઉં, તમે ભાડામાંથી લઈ લેજો. ત્યારે પહેલાં બેને એમ કીધું કે તમે ચિંતા ન કરતા, પૈસા હું આપી દઈશ, તમે તમારા ઘરે બરોબર જાઓ, અંદર ઘર બરોબર જાઓ, પછી અમે 5 મિનિટ ઊભા રહીશું, કાંઈ તકલીફ હોય તો અમને કહેજો. અને એ રીતે પાછા એ શરૂ થયા અને ઘરે જ્યારે પહોંચે છે પેલા બેન અને એને ટેક્સીવાળાને પૂછે છે કેટલા પૈસા, ત્યારે એણે એમ કીધું કે ટેક્સીવાળાએ કે 160 રૂપિયા. એટલે પેલા બેન 160 આપવા માટે તૈયાર થયા. ત્યારે એ ટેક્સીવાળાએ એમ કીધું કે તમારે માત્ર 80 જ રૂપિયા આપવાના છે. તો કેમ 80 રૂપિયા? તો કે 80 રૂપિયાના તો પેલા માજીના છે કે, અને માજીના પૈસા હું આપી શકે, કારણ કે માજીના પૈસા તમારે શું કામ આપવા જોઈએ? તો કે ના, હું જ માજીના પૈસા આપી શકે, તમે જે ટેક્સી ચલાવો છો તમારી પાસે. તો કે નહીં, હું 80 રૂપિયા જ લઈશ. એટલે કે માનવતાની વાત ત્યાં પણ આવી કે ખરેખર ટેક્સી ડ્રાઈવરે એને આ રીતે કર્યું અને આ બેનને ઉતારી દીધા. અને ત્યાર પછી એ ટેક્સીવાળાનો મેં નંબર લઈ લીધો. મેં એને પૂછ્યું કે ત્યાર પછી તમારો વિકાસ કેટલો થયો?
ત્યારે એણે એમ કીધું કે ત્યાર પછી મારો વિકાસ એટલો બધો થયો કે હું કલ્પના પણ કરી શકતો નથી. મારો છોકરો ડૉક્ટર થયો, મારો એક બીજી દીકરી હતી એ એન્જિનિયર થઈ અને આજે બંને ખૂબ સારી રીતે પરદેશમાં રહીએ છે. છતાંય હું ટેક્સી ચલાવું છું અને એ ટેક્સીમાં કોઈ પણ મૂંઝવણવાળો માણસ હોય તેને હું પહેલાં પસંદ કરું છું. મિત્રો, આ વૃદ્ધ જે હતા, જે માં, એણે જે આશીર્વાદ આપ્યા, એણે જે દુઆ આપી અને એ દીવાના ફળને કારણે એ ક્યાં ને ક્યાં પહોંચ્યા. આ વાત મારે બતાવવા માટે સૌને આજે મેં બોલાવ્યા છે, વાત કરી છે. હું એમ કહેવા માગું છું કે આપણે કોઈ પણ વખતે જો આવા પરવશ વ્યક્તિને મદદ કરવાની તક મળે તો કોઈ દિવસ એ તક ચૂકવી નહીં, કારણ કે એના આશીર્વાદ આપણા જીવનની અંદર ઊંચાઈ પર લઈ જશે. સૌને ધન્યવાદ.